નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના digital platform આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેમ છો દોસ્તો, મજામાં? દોસ્તો, આજના સેશનની અંદર આપણે ખાસ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે કે જે એસટીઆઈની એક્ઝામ દેવા માટે જઈ રહ્યા છે. તો દોસ્તો, એસટીઆઈની એક્ઝામ એટલે કે સ્ટેટ ટેક ઇન્સ્પેક્ટરની આ એક્ઝામ આપવા માટે જતા હોય છે, GPSCની એક્ઝામ હોય અને ખાસ એક્ઝામ પહેલાં કેટલીક બાબતો જે છે કે જેનું મારી દૃષ્ટિએ ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી બનતું હોય છે. ઓકે, એટલા માટે ખાસ આ કેટલીક ચર્ચાઓ આપની સાથે કરું છું, કારણ કે કેટલાક વિદ્યાર્થી મિત્રો એવા છે કે જે પહેલી વખત એસટીઆઈની એક્ઝામ આપે છે અને એક વિદ્યાર્થી મિત્રોનો વર્ગ એવો છે કે જે ભૂતકાળના અનુભવી તો છે પણ ક્યારેક ઝીણી ઝીણી નાની મોટી ક્ષતિઓ રહી જતી હોય છે કે જે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ક્યાંક એક્ઝામ ઉપર એમને ઇમ્પેક્ટ આવતી હોય છે, એની અસર આવતી હોય છે. તો દોસ્ત, અહીંયા છે બધી એકદમ નોર્મલ બાબતો, એકદમ મસ્ત મજાની ચર્ચા છે. ઓકે, થોડું તમારું એક્ઝામના પરફોર્મન્સમાં ખૂબ સારો સુધારો થાય એના માટેની થોડી ડિસ્કશન છે અને સાથે સાથે કેટલીક ધ્યાનમાં રાખવા જેવી બાબતો જે છે કે જેને જો કદાચ તમે કોલ લેટર ડાઉનલોડ કર્યા પછી પણ જો નથી રીડ કરેલી તો દોસ્ત ખાલી લેક્ચરને જોઈ લો. મસ્ત મજાની ચર્ચાઓ કરીશ અને દરેક વસ્તુ જે છે જે આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. પહેલાં તો લાઈવની અંદર જોડાયેલા જે વિદ્યાર્થી મિત્રો જે છે એક મહત્વનું કામ કરી દેજો, આ લેક્ચર જે છે એની લિંક જે છે ગ્રુપની અંદર એક વખત શેર કરી દેજો અને વધુને વધુ લોકો જે છે એના સુધી આ લેક્ચરને પહોંચાડવાનો પ્રયત્ન કરજો. તો દોસ્તો, વિશેષ સમય ન લેતા સીધી આપની સમક્ષ કોલ લેટરમાં જે લખવામાં આવેલી બાબતો જે છે એની ઉપર ચર્ચા કરીએ છીએ. યસ, ગુડ મોર્નિંગ બેટા, કેમ છો બધા? ખૂબ મજામાં? ચલો, તો સેશન જે છે એની શરૂઆત કરવા તરફ જઈ રહ્યા છીએ. પેપરમાં કઈ કઈ ભૂલો ના કરવી અને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચતા પહેલા પણ ધ્યાનમાં રાખવા જેવી કેટલીક બાબતો જે છે એની ચર્ચા છે. ચાલો, તો ફર્સ્ટ ઓફ ઓલ દોસ્તો, તમને ખ્યાલ છે કે તમારું પ્રવેશપત્ર એટલે કે કોલ લેટર જે છે જો ડાઉનલોડ નથી કરેલો તો દોસ્તો ડાઉનલોડ કરી લેજો. નંબર 2, જ્યાં તમે એક્ઝામ દેવા માટે જવાના છો તો આવતીકાલની તારીખ છે એટલે કે દોસ્તો 4 જાન્યુઆરી 2026 રવિવારનો દિવસ છે. ઘણા લોકો જે છે કે જેને સમયગાળો જે છે એ મે બી કદાચ ખ્યાલ નથી, તો દોસ્ત 11થી 12 ને 12થી 1 એટલે દોસ્ત અહીંયા તમારું પેપર જે છે કે જે 200 માર્ક્સનું પેપર છે અને દોસ્ત સામે 2 કલાકનો સમય છે. એટલે સીધો મતલબ જે છે કે અગાઉ GPSCનું જે પેપર લેવાતું એની અંદર તમને ખ્યાલ છે કે 3 કલાક મળતી, અહીંયા 2 કલાક મળે છે. હમણાં લાસ્ટ મુમેન્ટ ઉપર છેલ્લે તમે ઘણા બધા લોકો જે છે ડીવાયએસઓની એક્ઝામ આપી. ઓકે, એ એક્ઝામની અંદર જ્યારે ખાસ પેપર દેવા માટે ગયા એ સમયે ઘણા વિદ્યાર્થી મિત્રો જે છે કે જેને અહીંયા સમય જે છે એ ખૂટતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય ખૂટે છે, આ પણ એક રિયાલિટી છે. ઓકે, તો આવું ન થાય એના માટે આપણે એ પહેલાં જથી જ થોડી એક્યુરેસી અને થોડી સ્પીડ સાથે કામ કરવું પડશે, કારણ કે પછી એવું ન રહી જાય કે ભાઈ પેપર દરમિયાન છેલ્લે લાસ્ટ 10 મિનિટનો બેલ પડે ને એ સમયે આપણું ઘડિયાળ ઉપર ધ્યાન ન હોય અને છેલ્લે એવું બની જાય કે મારે 40 પ્રશ્નો બાકી છે, 45 પ્રશ્નો બાકી છે, 50 પ્રશ્નો બાકી છે. દોસ્તો, આવું ન થાય એની ચોક્કસથી એક્યુરેસી સાથે કામ કરવાનો પ્રયત્ન કરજો. ઓકે, તો પહેલું કામ એ છે, તમારો સમય લિમિટેડ છે. અહીંયા તમારે 200 ક્વેશ્ચન એટેમ્પ કરવાના છે, તો અહીંયા તમારે પ્રોપરલી એની ઉપર કામ કરવું પડશે. બીજું, એક્ઝામ સેન્ટર સુધી પહોંચવા બાબત ઉપર ખાસ તમને કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે કે ભાઈ, તમારા એક્ઝામ સેન્ટરનો જે મેઇન ગેટ જે છે ત્યાંથી તમને પ્રવેશ જે છે કે જે 9 વાગ્યા, એટલે કે સવારે 9 વાગ્યાથી લઈને 10:15 સુધી મળવા પાત્ર છે. ઓકે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા વહેમમાં હોય છે કે ભાઈ, મારું પેપર ચાલુ થવાનું છે મારા ઓલા 11 વાગે. ઓકે, 11 વાગે પેપર ચાલુ થવાનું છે, તો ભાઈ હું 10:30 પહોંચું તો શું ફરક પડે? ઓકે, 10:30 પહોંચો પછી એ માનવતા ઉપર હોય, જ્યાં માનવતા તમને લાગે તો એ કદાચ 10:30 એન્ટ્રી આપે ખરા, ગેરંટી નથી. દોસ્ત, 6 મહિના, 8 મહિના, વર્ષ દિવસ, 2-3 વર્ષની મહેનત કરેલી હોય, આટલો સમય આપ્યો હોય અને જો 15 મિનિટ સુધી 15 મિનિટ માટે આપણે આવા ખેલ કરીએ તો મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. એટલે તમે જે પણ એક્ઝામ સેન્ટર છે, ફોર એન એક્ઝામ્પલ આપણે અહીંયા ગાંધીનગરથી બિલોંગ કરીએ છીએ, તો ગાંધીનગરની અંદર એક્ઝામ સેન્ટર છે તો કદાચ ટૂંક સમયની અંદર પહોંચી શકાય. પણ કોઈ વિદ્યાર્થી મિત્રનું સેન્ટર જે છે અમદાવાદ જેવા મોટા શહેરોની અંદર છે, સુરત જેવા મોટા શહેરોની અંદર છે, તો દોસ્ત ત્યાં ટ્રાફિકની સમસ્યા જે છે એને પણ ધ્યાનમાં રાખી થોડું અર્લી તમારે નીકળવું પડશે. ને અહીંયા ફરજિયાતપણે અહીંયા તમને એવું સ્પષ્ટ કરી દીધું છે કે આ સમય બાદ ઉમેદવારને મેઇન ગેટથી પ્રવેશ આપવામાં આવશે નહીં. એટલે આયોગ તરફથી તમને સ્પષ્ટ કહી દીધેલું છે. એટલે તમે 10:15 પછી જો એન્ટ્રી કરશો તો તમને ત્યાં એન્ટ્રી મળે એની કોઈ જ ગેરંટી નથી. આયોગે સ્પષ્ટ ગુજરાતીની અંદર લખીને આપેલું છે કે 10:15 પછી નો એન્ટ્રી છે, એટલે તમારે 9થી 10:15 સુધીમાં ત્યાં પહોંચી જવાનું છે, એ ફાઇનલ વાત છે. ડન છે વિદ્યાર્થી મિત્રો? ચાલો, એના પછી ખાસ તો ઓએમઆર જે છે એનો વિતરણનો તમને સમય આપેલો છે. એટલે ઘણા બધા સેન્ટર ઉપર પ્રશ્નો થતા હોય છે કે ભાઈ ઓએમઆર આટલા વાગે મળશે, ઓએમઆર આટલા વાગે મળશે. નો મેટર્સ, તમારે સ્પષ્ટપણે તમારા ઇન્વિઝિલેટર જે હોય એને કહી દેવાનું કે સાહેબ 10:45 થઈ ગઈ છે, અમારી આની અંદર સ્પષ્ટ સૂચના આપી છે કે અમને ઓએમઆર 10:45 આપી દેવાની છે, એટલે તમને 10:45 ઓએમઆર આપી દેશે. ઓકે, ત્યાં હંમેશા મૃદુ ભાષાનો ઉપયોગ કરવાનો, રજૂઆતના ફોર્મેટમાં વાત કરવાની, ત્યાં માથાકૂટ કરવાની નથી. ડન છે? ચાલો, એનાથી આગળ જોઈએ તો એટેન્ડન્સ શીટ જે છે એની અંદર સહી કરવાની છે. સાથે સાથે એક વાત હંમેશા યાદ રાખજો કે અંગૂઠાનું નિશાનની પણ એક કામગીરી છે. ઓકે, આ હું આગળ તમને સ્પેસિફાઈ કરું છું એટલા માટે જો આની અંદર હાથમાં અત્યારે મોટા ભાગે કેવું બનતું હોય છે કે શિયાળો હોય છે તો અંગૂઠાના નિશાન જે છે એ પ્રોપર આવતા હોય છે, નથી આવતા, તો થોડુંક બને ત્યાં સુધી પ્રોપર વેમાં ચાલજો, હાથ ચોખ્ખા રાખીને જજો, જેથી કરીને કોઈ પ્રોબ્લેમ ન પડે. પાછ લગ્નગાળો પણ સ્ટાર્ટ થવાની સંભાવના છે, તો મહેંદી બેંદી ન કરેલી હોય એનું થોડું ધ્યાન રાખવાનો પ્રયત્ન કરવો. ઓકે, તો હવે 10:45થી લઈને 11 વાગ્યા સુધીમાં તમારી આ બધી પ્રોસિજર પૂરી થઈ જશે, એટલે તમારો જે પૂરો 2 કલાકનો જે સમય જે છે ને કે જે તમને પેપર માટે જ મળવાનો છે.
ચાલો, ડન છે. ચાલો, એનાથી આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો પેપર મળવાનું તમને ક્યારે છે? તો કે 11 વાગે. અને પાછું ક્યારે લઈ લેવામાં આવશે? તો કે સાહેબ 1 વાગ્યાનો મતલબ જે છે કે આપણી 2 કલાક પૂરેપૂરી તમને મળશે. ઓકે, દેન ખાસ તો કેટલીક સૂચનાઓ જે છે આની અંદર વધારે ડિટેલિંગની અંદર તમને આપવામાં આવેલ છે. જેમ કે ઉમેદવાર જે છે કે જે જવાબ વહીની અંદર ખાસ તો ડાબા હાથના અંગૂઠાનું નિશાન કરવાનું રહેશે. ઓકે, કોઈ વિદ્યાર્થી મિત્રો એવું ન પૂછતા કે સાહેબ ડાબા હાથનો અંગૂઠો ન હોય તો, જોજો ધ્યાન રાખજો, તમારે બે હાથ સાજા જ છે. ઓકે, ડાબા હાથના અંગૂઠાનું નિશાન કરવાનું છે. ઓકે, તો અહીંયા આ નિશાન કર્યા પછી એમની પાસેથી જો પોસિબલ હોય તો પેલા પેપર વગેરે લઈ લેવું, જેથી કરીને ક્લીન કરીને, જેથી કરીને તમારા પેપરની અંદર કોઈ પણ પ્રકારના ધબ્બા કે ડાઘ પડે નહીં. જો વાતો બધી ઝીણી ઝીણી કરું છું, ઓકે, એટલા માટે કરું છું કારણ કે એક બહુ મોટો વિદ્યાર્થી મિત્રોનો વર્ગ એવો છે કે જે ન્યૂ અરાઇવલ છે, પહેલી જ વખત એક્ઝામ આપવા તરફ જઈ રહ્યા છે. ઓકે, તો એ લોકો કદાચ અનુભવી નથી, તો એ બધા લોકોને એ વસ્તુ એટલા માટે જે લોકો અનુભવી છે એમને લાગશે કે ભાઈ શું સાહેબ ઝીણી ઝીણી વાત કરો છો, ભાઈ કોમન છે, ભાઈ એક વર્ગ નવો છે, એક અનુભવી છે, તો આપણે બંનેને સાથે લઈને ચાલવા છે દોસ્તો. ચાલો, ધેન આફ્ટર ખાસ તો પરીક્ષાની અંદર જ્યારે ઉપસ્થિત થાય છે તો તમારે કયા પ્રકારના, તો કે ફોટો આઈડી જેની અંદર હોય, જેમ કે તમારું ઇલેક્શન કાર્ડ હોઈ શકે, આધાર કાર્ડ હોઈ શકે, ડ્રાઇવિંગ લાયસન્સ હોઈ શકે, પાન કાર્ડ હોઈ શકે, પાસપોર્ટ પણ ચાલે, પણ ઓરિજિનલ ફોટો આઈડી લાવવાનું થશે. તમે ત્યાં ઝેરોક્સ કોપી લઈને જશો તો એ સંભાવના નથી, ફોટોકોપી નથી ચાલતી, ઓરિજિનલ ફોટો આઈડી જે છે લઈ જવાનું કીધેલું છે. ઓકે, પછી ત્યાં પ્રશ્ન આવે તો એ વ્યક્તિગત જવાબદારી ઉપર રહેતું હોય. ચાલો, સાથે વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરીએ તો પ્રશ્ન એક છે કે શું અમે પેપર દેવા માટે જાય તો ત્યાં અમને ઘડિયાળ લઈ જવા દેશે? તો કે હા, આની અંદર તમને સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે. હા, ફ્રેશર વિદ્યાર્થી મિત્રો માટે જ ખાસ સ્પેશિયલ ડિસ્કશન કરીએ છીએ દોસ્તો. તો મૂળ વાત એ છે કે ભાઈ તમને સાદી કાંડા ઘડિયાળ લઈ જવા દેવામાં આવશે. ઓકે, એવું ન થાય કે ડિજિટલ વોચ હોય ને એમાં હું કાંડા ઘડિયાળનું જે છે ડાયલ હું સેટ કરીને જાઉં, એની ઇમેજ એની ટૂંકમાં પ્રતિકૃતિ સેટ કરીને જાઉં, એ વસ્તુ નહીં ચાલે. સ્પષ્ટ સાદી કાંડા ઘડિયાળ લઈ જવાની છે, કાંટાવાળી, that's it. ચાલો, એના પછી દોસ્તો ખાસ પારદર્શક, જો અહીંયા એક વાત હંમેશા યાદ રાખવાની છે કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન આવશે કે મોટાભાગે પાકીટ એટલે કે વોલેટ જે છે એ સાથે રાખતા હોય છે. અહીંયા લોકોએ સ્પષ્ટ એવી સૂચના આપેલી છે કે વોલેટ સહિત કોઈ જ સામગ્રી જોડે લઈ જવામાં આવશે નહીં, એટલે કે કોઈ વસ્તુ સાથે લઈ જઈ શકાતી નથી. ઓકે, તો કોઈને પ્રશ્ન થાય કે સાહેબ મારે આવન જાવન માટે પૈસા, તો દોસ્ત રોકડા ઉપાડી લેવાના. ઓકે, પારદર્શક પાઉચનો ઉપયોગ કરી શકાય છે, પારદર્શક પેડનો ઉપયોગ કરી શકાય છે, પારદર્શક પાણીની બોટલ સાથે રાખી શકાશે. અને જો ઉમેદવારને જરૂરિયાત છે તો આ પાઉચની અંદર રોકડ અને ઓળખ કાર્ડ જે છે આ બંને વસ્તુ રાખવા માટેની છૂટછાટ છે. એટલે રોકડા પૈસા તમારા પાઉચમાં રાખવાના થશે, રોકડા પૈસા જે છે કે જે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ કે જે કાંઈ તમારું જે ઓળખ કાર્ડ જે છે એ પણ તમારે એ પાઉચની અંદર રાખવાનું થશે. ઓકે, બીજું, કોઈ ઉમેદવાર નિયમ માથાકૂટ નહીં કરે કે ભાઈ મને બૂટ મોજા કેમ કઢાવો છો, ભલે શિયાળો હોય. ઓકે, અહીંયા સ્પષ્ટ લખીને આપેલું છે કે ભાઈ આપ એક્ઝામ દેવા માટે જશો તો તમારા પગરખાડ ને મોજા એટલે કે બૂટ ચપ્પલ જે છે કે જે ક્લાસરૂમમાંથી વર્ગખંડની બહાર કઢાવશે, તો ફરજિયાત છે. ઓકે સાહેબ, ગોલ્ડ ઓર્નામેન્ટ, ભાઈ એમાં કોઈ દી એવો પ્રશ્ન નથી આવ્યો. ઓકે, કારણ કે ગુજરાત સરકારની જે ડિજિટલ એક્ઝામો જે લેવાતી હોય છે એની અંદર ગોલ્ડ ઓર્નામેન્ટ ઉપર પ્રતિબંધ હોય છે, મેટલ ઉપર જ મોટા ભાગે પ્રતિબંધ હોય છે, પણ આની અંદર ગોલ્ડ ઓર્નામેન્ટનું કોઈ સ્પેસિફિકેશન આપ્યું નથી. હાજી, ચાલો દેન એના પછી ખાસ તો તમારો જે મોટા ભાગે એક વાત હંમેશા ખાસ ધ્યાન રાખજો, આ મુદ્દા ઉપર થોડું ફોકસ કરજો. ઘણા ઘણા વિદ્યાર્થી મિત્રો, જો કદાચ એવું બને છે કે હજાર એકાદા વિદ્યાર્થી મિત્રને આ પ્રશ્ન બનતો હોય છે, પણ કદાચ આનો ભોગ આપણે ન બનીએ. મોટા ભાગે એક વસ્તુ, જેવું તમને પેપર મળે એટલે તમારી OMR શીટનો નંબર અને પ્રશ્નપત્રનો નંબર બંને કોમન હોય છે, એવું આની અંદર સ્પષ્ટ લખેલું છે. ઓકે, તો બંને જે છે મેચ કરી લેવા કે કોકનું ક્વેશ્ચન પેપર અને OMR શીટનો નંબર તમારો, આ બંને ક્યાંક અલગ નથી ને, એને ખાસ વેરીફાઈ કરી લેવું. આની સાથે વિદ્યાર્થી મિત્રો એક મહત્વની વાત યાદ રાખો કે માની લ્યો કે જેવું આપણને ક્વેશ્ચન પેપર મળે છે, વિધિન 2 મિનિટ તમે ફટાફટ પન્ના જે છે ફેરવી લેજો. કોઈ ક્વેશ્ચન પ્રોપરલી પ્રિન્ટ ન થયો હોય, ન છપાણો હોય તો તમને ક્વેશ્ચન પેપર બદલાવી આપવામાં આવે છે. એ વ્યવસ્થા પણ અહીંયા સ્પેસિફાઈ કરી છે કે ભાઈ પ્રશ્નપત્ર અથવા તો OMR sheet, okay, આ બંનેના બેઠક નંબર મુજબ જ આપવામાં આવેલા છે, એટલે કે તમારા રોલ નંબર વાઇઝ જ આ બંને વસ્તુ હશે. બીજું, ઉમેદવારે પોતે ખાતરી કરી લેવાની છે કે જો એ મુજબ ન હોય તો વર્ગ નિરીક્ષકનું ધ્યાન દોરવાનું રહેશે. બીજું, પ્રશ્નપત્ર જે તમને આપવામાં આવેલું છે એના છાપખાનની અંદર કોઈ ખામી હોય, કોઈ પેજ અથવા તો પ્રશ્ન, માની લો કે એક આખું પેજ ખવાઈ ગયું છે અને આપણે પેપર લખવાનું ચાલુ કરી દીધું ને પછી ખબર પડી કે 161 થી લઈને 171મો ક્વેશ્ચન આપણી પાસે છે જ નહીં, આમાં છપાયેલો જ નથી, તો દોસ્ત કઈ લાઈન લેવાની? આ બધા પ્રશ્નોનું નિરાકરણ જે છે એટ અ ટાઈમ ચાલુ પેપર, હજી પેપરની જ્યારે શરૂઆત કરો ને ત્યાં ઇન્સ્ટન્ટ આ સોલ્યુશન પોસિબલ છે. પછીના સંજોગોમાં ચાલુ પેપરે તમે એમ કહો કે ભાઈ હવે મને આમાં પ્રિન્ટિંગ નથી, તો આ લોકો એ જો ઝીણી ઝીણી વસ્તુ તમને સ્પષ્ટ કીધી એટલે તમે માથાકૂટ ન કરો. પહેલાં જ કહી દીધું છે કે ભાઈ જો પ્રિન્ટિંગમાં મિસ્ટેક આવેલી હોય તો તમે તમારા ઇન્વિઝિલેટરને અને વર્ગ નિરીક્ષક જે છે એનું ધ્યાન દોરી દો અને નવું પ્રશ્નપત્ર લઈ લો. ડન છે? ચાલો દેન પ્રશ્નપત્રની અંદર કોરી જગ્યા આપવામાં આવેલી છે જે રફકામ માટે છે, પણ કોઈ અલગથી કાગળ આપવામાં આવશે નહીં. અને ખાસ મહેરબાની કરજો, ઘણા મહાનુભાવો જે છે જો પહેલી જ વખત હોય છે તો એ લોકો જે છે નથી અનુભવ હોતો દોસ્ત, તો જવાબ વહીની અંદર પણ પાછળ આપ્યું હોય છે, ત્યાં કોરી જગ્યાની અંદર એવું કરતા હોય છે કે ભાઈ રફ વર્ક નહીં દોસ્ત, એ તમારા પ્રશ્ન પેપરની અંદર રફકામ માટે સ્પેસિફિક જગ્યા આપેલી છે, એ જગ્યા ઉપર તમારે રફકામ કરવાનું થતું હોય છે. ઓકે, સ્પષ્ટ લખેલું છે પ્રશ્નપત્રમાં જવાબ લખવાની મનાઈ છે, પણ મોટા ભાગના મહાનુભાવો લખતા હોય છે, એ અલગ વાત છે. ચાલો, તો ખાસ તો અહીંયા આ બધી સૂચનાઓ જે છે કે જે તમારી એક્ઝામ દરમિયાન પાલન કરવાની છે. ઓકે, હવે પ્રશ્ન એ થાય કે સાહેબ પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચતા પહેલા, ઓકે, ડીવાયએસઓના પેપરની અંદર અંદર લખ્યું હતું તો પણ મારું ટ્રાન્સપરન્ટ પેડ અને પાઉચ જે છે બહાર મુકાવી દીધું હતું. તો બેટા આપણે સિમ્પલ છે, તમારે ત્યાં કોઈ GPSCના સભ્ય હોય અથવા તો ત્યાં તમારે એ જે તમારા કોલ લેટરની અંદર જે વસ્તુ લખેલી હોય છે એ વસ્તુ એમને વંચાવી દેવાના કે સાહેબ આ આયોગે અમને આ સૂચના આપેલી છે ને આ એક્ઝામ આયોગ જ કન્ડક્ટ કરે છે, ખાલી એટલી. પણ આમાં કેવું છે, તમે જો બહુ પ્રેમથી વાત કરશો તો એ વસ્તુ શક્ય છે, એ લોકો માનશે. ઓકે, જો તમે માથાકૂટના ફોર્મેટની અંદર જશો તો દોસ્ત કદાચ એવું બને કે વ્યક્તિગત ઈગો આવી જતો હોય ને તો પછી સર્વસત્તા એમનામાં નિહિત છે એવું માનીને તમે ચાલી શકો. ડન છે. હવે દોસ્ત વાત આવે કે સાહેબ પરીક્ષા દરમિયાન અને પરીક્ષા પહેલાં કેટલીક મહત્વની સૂચનાઓ હોય જે હું મારી સાઈડથી આપું છું. ઓકે, પહેલી વાત તો એ જે છે કે આજે એક્ઝામની તૈયારીનો લાસ્ટ ડે જે છે, ઓકે, તો ઘણા મહાનુભાવો જે છે લાસ્ટ મોમેન્ટ ઉપર ફાસ્ટ એન્ડ ફોરવર્ડમાં રિવિઝન ઉપર ફટાફટ કામ કરતા હશે. ઓકે, તો દોસ્ત અહીંયા જ્યારે ફટાફટ કામ કરો છો તો દોસ્ત મેક્સ ટુ મેક્સ રાત્રિના 10 ઓર 11, અમુક મહાનુભાવો જે છે રાત્રે 2-2 3-3 વાગ્યા સુધી ખેંચે તો દોસ્ત સવારે પેપર આપવાનું છે, જો ઊંઘ પૂરી ન થાય તો કદાચ એવું બને કે વાંચેલું યાદ આવે નહીં, સવારમાં માથું ચડી જાય, આવા બધા પ્રશ્નો આવે. એટલે મહેરબાની કરીને જે છે રાત્રે મેક્સ ટુ મેક્સ 10 અથવા તો 11, પૂરી 8 કલાકની આ સમયે ઊંઘ લઈ લેવાની થાય છે. ઓકે, એટલે બને એટલું મોડી રાત્રે ન ખેંચવું, દિવસ દરમિયાન જેટલું ખેંચવું હોય એટલું રિવિઝન કરી લો. મોટાભાગના સંજોગોમાં એવું જ બનતું હોય છે કે લાસ્ટ ડે ઉપર માણસો ફ્રેશ રહેતા હોય છે, પણ છતાં આપણે રિવિઝન બાકી છે તો દોસ્ત આજે છેલ્લો દિવસ છે, રિવિઝન જે છે એ કરી લો. ઓકે, પણ મેક્સ ટુ મેક્સ રાત્રિના 10 વાગ્યા સુધી અથવા તો 11 વાગ્યા સુધી, એનાથી વધારે નહીં. રાત્રે 2-2 3-3 વાગ્યા સુધી મહેરબાની કરીને ખેંચવાનો બેઠા ભાઈ મારે આ બાકી છે, આ બાકી છે, આ બાકી છે. દોસ્ત કરવાનું હતું ને એ બધું કામ અત્યાર સુધીમાં કરી લીધેલું. બીજું, ઘણા લોકો જે છે ને એક પ્રશ્ન હોય છે કે સાહેબ હું પેપર દેવા માટે જાઉં ને તો થોડી ગભરાહટ થતી હોય છે. ઓકે, આવું કેટલા વિદ્યાર્થી મિત્રો થાય છે મને કહેશે કોઈ? લાઈવની અંદર જોડાયેલા વિદ્યાર્થી મિત્રો છે એમાંથી ઘણા લોકો એવા હોય છે કે જે મને કહે છે કે સાહેબ પેપર દરમિયાન ગભરાહટ થતી હોય છે. છે એવું કોઈ અહીંયા? જો ભાઈ ઘરનો ડાયરો છે, આપણે બિંદાસ ચર્ચા કરવા માટે બેઠેલા છે. ઓકે, થોડા તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવો છે. ઓકે, કેટલા મિત્રોને એવું થાય છે કે આમ સ્થિતિ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ જતી હોય છે, ખારું ગભરાહટ તો થાય, શું થશે? તો દોસ્ત એક વાત હંમેશા યાદ રાખજો, ન જાણ્યું જાનકી નાથે કાલે સવારે શું થવાનું છે. ઓકે, થોડી નર્વસનેસ આવે છે, થોડી ગભરાહટ આવે છે સાહેબ. ઓકે, તો જો એક વાત હંમેશા યાદ રાખો, જ્યારે પણ આપણે પેપર દેવા માટે જવાના છો ને તો જેટલા તમે ફ્રેશ માઇન્ડેડ હશો ને એટલું તમે સારી એક્યુરેસી રાખી શકશો. ઇનકેસ માની લ્યો કે આપ માની લ્યો કે પેપર દરમિયાન એવું કરો છો કે ભાઈ ગભરાઈ ગયા, પ્રશ્ન એવું બન્યું કે ભાઈ સ્ટાર્ટિંગના જ પેજમાં પ્રશ્નો આવી ગયા ઇતિહાસના અને ભૂકા કાઢી નાખે એવા 4 પ્રશ્નો છે. ભાઈ એ 4 પ્રશ્નો કદાચ ભૂકા કાઢી નાખે એવા નીકળ્યા, પણ પાંચમો તો ઇઝી હોઈ શકે, છઠ્ઠો ઇઝી હોઈ શકે, એકાદો પોર્શન બહુ ગંભીર હોય, એકાદો પોર્શન કદાચ ઇઝી પણ હોય. જો આ બધી સંભાવના છે ને વાસ્તવિકતા સ્વરૂપે સ્વીકારીને ચાલજો. તમારી માસ્ટરી જેમાં છે એ ટોપિકથી પણ તમે સ્ટાર્ટ કરી શકો છો, પણ નંબરની એક્યુરેસી સામ સામે રાખવાનો પ્રયત્ન કરવો. મોટા ભાગે જે છે ને પેપર દરમિયાન સ્ટાર્ટિંગના ફેઝની અંદર જે ગભરાટ હોય ત્યાં તમારા કોન્ફિડન્સને બિલ્ડઅપ કરવાની જરૂરિયાત બનતી હોય છે. જેમ કે હું જે તે સમય માની લ્યો કે હું કોઈ એક્ઝામ દેવા માટે જતો તો એક કામ નોર્મલી કરતો કે પહેલેથી ઇતિહાસ ઉપર એક માસ્ટરી ખરી, એટલે પહેલું કામ હંમેશા એ જ કરતો કે ઇતિહાસ જે છે એના પ્રશ્નો ઉપાડો. જેનાથી સૌથી મોટો બેનિફિટ એ થાય કે માની લો કે પહેલાં GPSCના 25 પ્રશ્નો ડીવાયએસઓ કે એસટીઆઈની એક્ઝામમાં આવતા અને GPSC class 1-2 હોય તો એની અંદર 50 પ્રશ્નો આવતા. ઓકે, હવે આ જે સમયગાળો જે છે ને એની અંદર એક સબ્જેક્ટ ઉપાડ્યા પછી એને કાર્યક્રમ પૂરો કર્યો ને ત્યાં સુધીમાં મસ્ત સેટઅપ ગોઠવાઈ ગયું છે, માઇન્ડ એ સિસ્ટમ સાથે સેટ થઈ ગયું છે. એટલે બને ત્યાં સુધી એવો પ્રયત્ન કરવાનો કે તમારી જેમાં ખૂબ સારી માસ્ટરી હોય એ સબ્જેક્ટથી પણ આપ સ્ટાર્ટ કરી શકો છો. આ સલાહ છે, ફરજિયાત નથી, પહેલી વાત. બીજું, ઘણી વખત અમુક વિદ્યાર્થી મિત્રો જે છે નંબરમાં એક્યુરેસીમાં ભૂલ ન થાય એના માટે પહેલેથી જ સિક્વન્સ ઉપાડતા હોય છે. તો ડિપેન્ડ્સ ઓન you, તમને મજા આવે એ રીતે તમે કરી શકો છો ત્યાં સેટઅપ. બીજું, અહીંયા ગભરાટ જે છે એને દૂર કરવાનો એક સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભાઈ એક સિમ્પલ વાત, તમે તૈયારી કરી લીધી, the best તૈયારી કરી લીધી, ઓકે, હવે કોણ શું કહેશે આ ભૂલી જાઓ દોસ્ત. ઓકે, તમારે જીવવાનું છે. હું હર હંમેશને માટે વિદ્યાર્થી મિત્રોને એક સલાહ આપતો હોઉં છું કે ભાઈ તમે પેપર દરમિયાન એ ચિંતા ના કરો કે તમે પાસ થશો કે તમે ફેલ થશો. જેટલા તમે ધીરગંભીર હશો તો એટલું તમને નુકસાન વધારે છે. બિંદાસ રહ્યો યાર, જલસો કરો યાર, ચાલુ પેપરને માણો. ઓકે, આવું કરવાથી બેનિફિટ એ થશે કે તમે પોતે ફ્રેશફુલી કેટલાક ક્વેશ્ચન જે આવડતા હોવા છતાં તમે ખોટા કરીને આવતા હો છો. આમાંથી કેટલા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જ્યારે પેપર પૂરું થાય ને બહાર નીકળે ને પછી પોતે ટીક કરેલા આન્સરને ચેક કરે અને એની અંદર એમને એવું દેખાય છે કે આખા પેપર દરમિયાન 4 થી 5 પ્રશ્નો એવા જે છે કે જેને આવડતા હોવા છતાં ખોટા કરીને આવ્યા છે. ઓકે, આવું કેટલા વિદ્યાર્થી મિત્રોનો અનુભવ છે? Please raise your hand, મને જરાક જણાવજો કે આમાં લાઈવની અંદર જોડાયેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે કે ભાઈ ચાલુ પેપર દરમિયાન તમને આવડતા પ્રશ્નો જે છે જે તમે ખોટા કરીને આવેલા અને બહાર નીકળ્યા પછી તમને ખ્યાલ આવે કે અરે તારી ભલી થાય, આ તો મને આવડતો હતો.
ઓકે, આવું બનેલું છે? તો કે હા સાહેબ, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે કે સાહેબ મારે આવું થાય છે, મારે ભાઈ આ હ્યુમન સાયકોલોજી છે, આખા ગામને થાય છે. ઓકે, આપણે પણ ઘણી વખત કોઈ maths કે reasoning નો દાખલો લઈને બેઠા હોય, મગજ ન ચાલતો હોય તો એ 25 વખત પ્રયત્ન કરી પણ દાખલો સોલ્વ ન થાય ને સાંજ પડે કદાચ માની લો કે આપણે ફ્રેશ માઇન્ડેડ હોય ને એ જ દાખલો આપણે સેકન્ડોમાં સોલ્વ કરી નાખતા હોય છે. આ માનસિકતા ઉપર ડિપેન્ડેડ છે. આ મગજ ઉપર પ્રેશર નહીં રાખો, જેટલા ફ્રેશફુલ રહેશો, જેટલા જલસો કરતા કરતા પેપર આપશો ને એટલું વધારે એક્યુરેસી આવશે. જો જે થવાનું છે, ભગવાન શ્રી કૃષ્ણનો એક સિદ્ધાંત હંમેશા યાદ રાખો, કર્મ કરવાની જવાબદારી મારા વાલા તમારી છે. ઓકે, ફળ આપવાની જવાબદારી એની. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મ ફલ હેતુ મા તે સંદોષ્ટવ કર્મ. આ વાત હંમેશા યાદ રાખો. તમે પેપર દેવા માટે જાઓ છો તો તમારી જવાબદારી માત્ર ને માત્ર તમારું કર્મ કરવાની છે. ફળ શું આવશે, રિઝલ્ટ શું આવશે, પોઝિટિવ આવશે, નેગેટિવ આવશે, નો મેટર્સ. પેપર દિયો, સારામાં સારી રીતે દિયો, the best. Okay, બીજું અમારા સાહેબ જે છે ને એક હંમેશા ખૂબ સારી એક વાત કરતા કે ત્યાં પેપર દેવા માટે તમે જાઓ ને ત્યારે જિંદા વાયરસોથી હંમેશા દૂર રહેવું. એટલા માટે આવી સલાહ આપતા, કારણ કે આજુબાજુમાં અમુક વર્ગ એવો છે કે જે તમને ડિમોટિવેટ કરવાનો પ્રયત્ન કરે છે. તો દોસ્ત મહેરબાની કરો, આ વસ્તુ ન કરો, કારણ કે આનાથી શું થશે, કોઈ પણ ચર્ચા નહીં, તમને આવડે છે, the best છે, બીજી કોઈ ચર્ચા નહીં, only focus on paper. Okay, ત્યાં ગયા છો, તૈયારી કરી તો કે હા, કેવી કરી તો કે મસ્ત, ટકાટક, બસ કમ્પ્લીટ. બીજી કોઈ પણ પ્રકારની ખોટી ચર્ચાઓ નહીં કે ભાઈ આ સબ્જેક્ટ અત્યારે current નો મુદ્દો આ છે ને પેલો આ છે, ભાઈ બધું તમે આગલા દિવસે કરી લીધું. બીજું, રાત્રે, આજની રાત્રે ઘણા વિદ્યાર્થી મિત્રો જે છે એને એક ટેવ હશે કે સૂતા પહેલા રીલ્સ જોવાની, અને એ જે રીલ્સ જોતા હોય છે ને એમાં ઘણા લોકો જે છે ને અમુક મહાનુભાવો અત્યારે રીલ્સો ચડાવશે, યહી રાત ગંભીર યહી રાત ભારી, પેલું રાવણવાળી આખી થીમ ચડાવશે. મહેરબાની કરીને આ બધું ન જોવો, આ મગજ બગાડશે. આજે એક દિવસ નિરાંત રાખો, એક્ઝામ પૂરી થાય પછી બિંદાસ જોજો, 2 કલાક 5 કલાક રીલું જોજો, પણ અત્યારે છોડો મારા વાલા. હા, ડન છે. તો આવી ઘણી બધી બાબતો જે છે. હવે વિદ્યાર્થી મિત્રો તમારા કોઈ પ્રશ્ન હોય તો આપ મને જણાવી શકો છો. ઓકે, એક્ઝામ દરમિયાન જો પોસિબલ છે તો સમયે સમયે થોડું થોડું પાણી બી પીવું. ઓકે, આનાથી બેનિફિટ એ હોય છે કે ભાઈ મગજને થોડો ઓક્સિજન રહેતો હોય છે. બીજું, આજના દિવસે રાત્રે જે કંઈ ભોજન લ્યો છો એ ભોજનની અંદર સારું સોફ્ટ ભોજન લેજો. ઓકે, એવું ન થાય કે આજે શનિવાર છે તો મિત્રો બધા ભેગા થઈ ગયા છે ને પંજાબી હીટિંગ કરી લીધું, તો નહીં, પેટને નુકસાનકારક આજે કોઈ જ વસ્તુ નહીં, કારણ કે આટલા સમયની તૈયારી છે, એ તૈયારીમાં કોઈ રંગમાં ભંગ ન પડવું જોઈએ. બીજું, કોલ્ડ ડ્રિંક્સ વગેરે આ તે કોઈ જ વસ્તુ નહીં, કારણ કે શરદી વગેરે થઈ જતી હોય છે તો પણ ખાસ એવું બને છે કે પેપર દરમિયાન મજા નથી આવતી, અને દોસ્ત એ મજા નથી આવતી ને 4-5 માર્કમાં પડે.
અને બોર્ડર જે છે એ ટપવામાં ક્યારેક 4-5 માર્ક ઘટતા હોય છે. એટલે બને ત્યાં સુધી પ્રયત્ન એવો કરવાનો કે ભાઈ આપણી તબિયત સારામાં સારી રહે. ડન છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, બીજું તો કે પેપર જ્યારે આપવા માટે જાઓ છો તો સિમ્પલી બધા ડોક્યુમેન્ટ જે છે ઘરે નીકળતા પહેલાં એક વખત વેરીફાઈ કરી લેવા. કોલ લેટર જે છે એની પ્રિન્ટ આજે જ કઢાવી લેવી. બોલપેન જે છે, ઘણા લોકો જે છે બોલપેનની એક સલાહ આપીશ કે પેન કેવી ઉપયોગ કરવી, તો કે મોટા ભાગે લોકો શું કરતા હોય છે કે તાબડતોબ નવે નવી પેન દુકાનેથી ખરીદી કરીને સીધા પેપરની અંદર વયા ગયા. ઓકે, પેનની અંદર ચડાવેલું પેલું બૂચ પણ ત્યાં જ કાઢતા હોય છે ને પછી ઓપનિંગ બેટ્સમેન થાય છે. ભાઈ આ વસ્તુ નહીં કરવી. હંમેશા ઉપયોગમાં લીધેલી પેન લેવી ને બને ત્યાં સુધી જાડા પોઈન્ટવાળી પેન લ્યો. શું ફરક પડે તો દોસ્ત 5 પ્રશ્નો એટેમ્પ કરવામાં ડિફરન્સ આવે. કારણ કે માની લ્યો કે લાસ્ટ મોમેન્ટ ઉપર જ્યારે ફાસ્ટ એન્ડ ફોરવર્ડમાં તમે not attempt પણ કરવા માટે બેસતા હોય ને, તો પાતળા પોઈન્ટવાળી પેન જે છે એની સાપેક્ષે જાડા પોઈન્ટવાળી પેન જે છે, જો સ્પીડમાં તમે not attempt કરવા માટે બેસો છો તેના કરતાં 5 પ્રશ્નો પ્રોપરલી not attempt થશે. પછી એ મહાનુભાવોની રાહ નહીં જોવે કે ભાઈ તમે બધાની અંદર પ્રોપરલી ચેક કરી લ્યો, not attempt ક્યાંય બાકી નથી રહી ગયું ને, એવો ટાઈમ નથી હોતો. છેલ્લી 10 મિનિટ ખરેખર તો એના જ માટે છે કે પેપર દરમિયાન તમારે કોઈ બાકી કોઈ વસ્તુ નથી રહેતી, પણ મોટાભાગે આપણે એ સમયને ફાસ્ટ એન્ડ ફોરવર્ડમાં છેલ્લે not attempt કરવા માટે બાકી રાખતા હોય છે. પણ દોસ્ત અહીંયા બને ત્યાં સુધી, કારણ કે મને ખ્યાલ છે કે આમ જોવા જાય તો 120 મિનિટની અંદર 200 ક્વેશ્ચન એટેમ્પ કરવા એટલે અઘરું છે સાહેબ. અહીંયા તમારે ઊભા ઊભા વાતો કરવી છે, ત્યાં અમે પેપર દેવા માટે બેઠા હોય, અમને ખ્યાલ હોય કેટલી વીએ હો થાય છે. હા, ઓકે ઓકે, પેપર જોઈને ડરતા નથી, પણ વાતાવરણ હોય છે કે જેને લીધે ખાસ એવું બને છે કે નર્વસનેસ આવી જાય છે, કારણ કે એક્ઝામ ઘરની જવાબદારી જાજી હોય. ઓકે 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 ઓકે, હા, બીજું મેન્સની ચર્ચા જે છે ઘણા મિત્રો કરી રહ્યા છે. ભાઈ અત્યારે પેપર દઈને આવો, બીજા દિવસથી આપણે મેન્સની ચર્ચાઓ સ્ટાર્ટ કરશું. ડન છે? ચાલો, યસ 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 યસ, ઘણી બધી સલાહો જે છે આપણને મળે છે કે ભાઈ પેપર દરમિયાન નર્વસનેસ દૂર કરો. ભાઈ સિમ્પલ ઊંડા 4-5 વખત શ્વાસ લઈ લ્યો, આંખ બંધ કરી દો. ઓકે, જો પોસિબલ હોય તો અંદરથી ધીમા અવાજે ઓમકારનો નાદ કરો. આ બધી વસ્તુ જે છે કે જે મગજને શાંત કરવા માટે ખૂબ સપોર્ટિવ બને છે, તો આ બધી વસ્તુનો પણ આપ ઉપયોગ કરી શકો છો. તો વિશેષ સમય ન લેતા, તમારો સમય નથી બગાડવો, કારણ કે તમારો જો હજી આજના દિવસ ઉપર પણ જો થોડું ઘણું રિવિઝન બાકી છે તો એને ફાસ્ટ એન્ડ ફોરવર્ડમાં પતાવી દો. ફરીથી બધા વિદ્યાર્થી મિત્રોને એક સુવર્ણ સલાહ છે કે કોઈ પણ વસ્તુ ભૂલાઈ ન જાય, દરેક વસ્તુને સાથે લઈ જવાની છે. પેન જે છે માની લો કે આજે ખરીદી કરવાની હોય તો આજના દિવસમાં અમુક પેજમાં લખી લખીને થોડી ઘસી નાખો અને બને ત્યાં સુધી જાડા પોઈન્ટવાળી પેનનો ઉપયોગ કરજો. કોલ લેટર છે, ઓળખપત્ર જે છે, સાથે દરેક વસ્તુ લઈ જવાની છે. ઓકે, સાથે દરેક વિદ્યાર્થી મિત્રો જે છે એક કામ હંમેશા યાદ રાખશું, રાત્રે આજે મોડા સુધી ન જાગતા, મોડા સુધી રિવિઝનમાં સમય બગાડીને એવું ન થાય કે આવતીકાલે સવારે હેડેક થવા માંડે કે વગેરે ઇફેક્ટ આવે. પ્લસ એક્ઝામ સેન્ટર પહેલાં જ્યાં પહોંચવાનો જે સમય છે એ ફરીથી કહું છું, કેટલાક વિદ્યાર્થી મિત્રો અત્યારે નવા છે, તો 10:15 તમારે મેક્સ ટુ મેક્સ ત્યાં સુધીમાં પહોંચી જવાનું છે. તો ટ્રાફિકની કેલ્ક્યુલેશન મારીને ચાલજો. ઓકે, ગૂગલ મેપના સહારે દેખાડે કે ભાઈ ચલો અહીંયા કોઈ ટ્રાફિક સમસ્યા નથી, અચાનક ટ્રાફિક સમસ્યાઓ આવી જાય તો દોસ્ત એમાં પણ અડધી કલાકનો તમારે ગેપ લઈને એડવાન્સ ચાલવાનો પ્રયત્ન કરજો. I hope કે તમને તમામ વિદ્યાર્થી મિત્રો જે છે કે જેના સેશનની અંદર ખૂબ મજા આવી હશે. ઓકે, કામની મહત્વની બધી સૂચનાઓ તમને આપી દીધેલી છે. ઓકે, જો આપના મિત્ર સર્કલની અંદર પણ કોઈ વિદ્યાર્થી મિત્રો એક્ઝામ દેવા માટે જવાના છે તો દોસ્તો એમના સુધી આ લેક્ચરની લિંક જે છે એને એક વખત શેર કરી દેજો. અને ખાસ ઈશ્વરના શ્રી ચરણોમાં પ્રાર્થના કરું કે આપ તમામ વિદ્યાર્થી મિત્રો જે એક્ઝામ દેવા માટે જઈ રહ્યા છો એમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું પેપર ખૂબ સારું થાય અને સાથે સાથે આપનું અને આપનું માતા પિતાનું સ્વપ્ન સાકાર થાય એના માટે જ ઈશ્વરના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી બધાને all the best, do your best.